સુરતમાં ધોરણ દસનું પરિણામ જાહેર થતાં જ કતારગામમાં આવેલ પોઝિટિવ ક્લાસીસના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્તમ પરિણામ મેળવ્યું છે. પોઝિટિવ ક્લાસીસના પરિણામ જાણીને સમગ્ર પરિવાર, શિક્ષકો અને મિત્રો ખૂબ જ ખુશ થયા હતા. ખાસ કરીને તેમના પ્રયાસો, મહેનત અને લગ્નીને કારણે તેણે તમામ વિષયોમાં પ્રથમ શ્રેણી પ્રાપ્ત કરી છે. ક્લાસીસના સંચાલક ભાવેશ વસોયાએ કહ્યું કે આ વિદ્યાર્થી સદાય શાંત અને મહેનતુ રહ્યો છે, પરિણામે જ તે ક્લાસીસનું ગૌરવ બની ગયો છે. મિત્રો અને પરિવારજનોએ પણ તેને શુભેચ્છા આપી હતી. અટલ મહેનત અને આત્મવિશ્વાસ દ્વારા તે વધુ સફળતાઓની દિશામાં આગળ વધી રહ્યો છે. આવો તેના ઉત્તમ પરિણામ માટે તેને હાર્દિક અભિનંદન આપ્યા અને તેની આગલી સફળ યાત્રા માટે શુભેચ્છા પાઠવી હતી.
સેલડિયા દક્ષેશ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો. મારે નવ્વાણું પોઈન્ટ બેતાલીસ પીઆર આવેલા છે અને મારા ટકા પંચાણું પોઈન્ટ તેત્રીસ છે. અને આખા વર્ષ દરમિયાન અમારે શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી હતી અને લાસ્ટ ટાઈમમાં અમને એ વન અને એ ટુ બેચવાળાને ખૂબ જ મહેનત કરાવી હતી. તમામ શિક્ષકોએ અમને ખૂબ જ સપોર્ટ કર્યો હતો અને મારા ફેમિલી તરફ મારા ફેમિલીએ મને ખૂબ જ સપોર્ટ કર્યો અને તેનો તમામનો હું ધન્યવાદ માનીશ.
પોઝિટિવ ક્લાસીસમાં કઈ રીતનું વર્ષ દરમિયાન તૈયારી કરાવતા હતા?
આખું વર્ષ એલટી, પછી દર રવિવારે પરીક્ષા લે થર્ટી માર્ક્સની, પછી થોડાક ટાઈમમાં ફિફ્ટી માર્ક્સની પરીક્ષા લે, પછી દર બે ત્રણ મહિને એટી માર્ક્સની પરીક્ષા લેતા.
એને કારણે આટલું સારું પરિણામ આવ્યું છે.
હું કાનાણી નીતિનભાઈ પોઝિટિવ ક્લાસીસમાં ધોરણ દસ પાસ કરેલું છે. મારે ગુજરાત બોર્ડમાં પીઆર નવ્વાણું પોઈન્ટ પાંત્રીસ અને ટકા પંચાણું પોઈન્ટ સોળ પ્રાપ્ત કરેલા છે, જેનું આજે હું તે ટકા માટે પોઝિટિવ ક્લાસીસનો ખૂબ જ ધન્યવાદ માગું છું, જેમાં તેમના સંચાલક શ્રી ભાવેશભાઈ વસોયા અને ધર્મેશભાઈ વસોયાએ ખૂબ જ મહેનત કરી છે અને ધોરણ દસની આખી ટીમે અમારી પાછળ ખૂબ જ મહેનત કરીને રાત દિવસ એક કરીને અમને મહેનત કરાવી, જેના કારણે અમે આ પોઝિશન સુધી પહોંચી શક્યા છીએ. અને આજે હું આના જ કારણે સમગ્ર પોઝિટિવ ક્લાસીસના ટીમ મારા સંચાલકનો ધન્યવાદ કરું છું કે અમને આટલી મહેનત કરાવીને આ સુધી પહોંચાડ્યા.
પરિણામ જોઈને શું લાગે છે, કઈ રીતનું ગૌરવ થાય છે, ફેમિલીમાં કેટલી ખુશી?
પરિણામ જોઈને મેં ધાર્યું નહોતું એનાથી વધારે ટકા લાવ્યા છે અને ફેમિલીમાં તો બધા મારાથી ખુશ છે અને બસ.
જી સર.
હું ભાવેશ વસોયા, પોઝિટિવ ક્લાસીસ વતી સંચાલક શ્રી. આજે ધોરણ દસનું જે પરિણામ જાહેર થયું છે એમાં પોઝિટિવ ક્લાસીસના વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ પરિણામ પ્રાપ્ત કર્યું છે. જેની વાત કરીએ તો એ વન સાથે ચૌદ વિદ્યાર્થીઓ અને એ ટુ સાથે એકત્રીસ વિદ્યાર્થીઓએ સારું એવું પરિણામ પ્રાપ્ત કર્યું છે, જેનો શ્રેય દરેક વાલીશ્રીઓને, અમારા શિક્ષક ટીમોને અને આસિસ્ટન્ટોને જે સખત પરિશ્રમ અને મહેનત કરી છે એનો ફાળો આજે ધોરણ દસની રિઝલ્ટ આપણને સાબિત કરી આપે છે. અને સાથે સાથે અમારું એક સ્લોગન છે, પોઝિટિવનો સંગ સફળતાનો રંગ, જેને આજે દરેક વિદ્યાર્થીઓએ સાર્થક કરીને સાબિત કરી આપ્યું છે કે નહીં, ખરેખર પોઝિટિવ ક્લાસીસ એ અથાગ પ્રયત્નો કરીને સારું એવું રિઝલ્ટ વિદ્યાર્થીઓને અપાવે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.